વડોદરામાં ઉત્તરાયણના પર્વ જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ પતંગનો દોર વડે માનવીનો ઈજા અને ઘટનાઓ સામે આવી રહી છે. સિલસિલો એક મહિનાના અગાઉ શરૂ થયો છે કે હાલની સ્થિતિમાંથી ઉત્તરાયણ 15 દિવસની બાકી છે. 25 વર્ષના યુવાનની બાઇક પર જતો હતો, દરમિયાન પતંગ દોરીમાં ખસતો લાગ્યો, તેમાંથી ગળું ચીરાઈ ગયું હતું. લોહી લુહાણ હાલતમાં એસજીએસ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યું કે તો જેથી જોખમ ઊભું થવાની શક્યતાઓ. ઉત્તરાયણમાં પૂર્વ ટુ વ્હીલમાં ચાલકો પતંગમાં દોર વડે ઈજાગ્રસ્ત થવાની ઘટના સામે ઉત્તરાયણ પહેલા અને પણ ચોક્કસ સમયગાળા દરમિયાન સેફ્ટીના સ્ટાફ અને તેમાંથી તો લગાવવામાં જેથી જોખમ ઊભું શક્યતા નકારી. તેમાંથી વડોદરામાં ગળું ચીરાયું હોવાની કેસો સપાટી પર આવી રહ્યો છે કે વડોદરામાં સયાજીમાં વિસ્તારમાં આવેલા પરશુરામા ભઠ્ઠામાં 25 વર્ષના અમર બહાદુર રાજારામ રાણા ભજીયા લારીમાં કારીગર કામ કરતો નીકળ્યો કે ભઠ્ઠાના નાકા પર પતંગ દોરી ઈજાગ્રસ્ત થતા જતા દળદળ લોહી નીકળ્યું થઈ ઈજાગ્રસ્ત એસએસજી હોસ્પિટલ લાવ્યો ગયો. તેમાંથી મળતી માહિતી પ્રમાણે યુવકની નોકરી પર જઈ રહ્યો હોવાનું પ્રાથમિક સૂત્રો ઉમેરે છે કે સમયગાળો સારવારમાં તેમાંથી યુવતીની હાલત સુધારવા લોહી નીતરીને હાલમાં યુવકને જે મિત્રો દોડી આવ્યા, તેમાંથી એમ્બ્યુલન્સ મારફતે તેમાંથી હોસ્પિટલ સારવાર માટે જવાનો સમય સારવારમાં મળતા યુવકની હાલત સુધારવા તરફ જતી હોવાનું તબીબી સૂત્રોમાં જણાવ્યું છે.